ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે તમને હું બતાવી રહ્યો છું મિત્રો. ચાલો તો જોવા માટે તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાની સુરતી સેવ ખમણી બતાવવાનો છું મિત્રો. તો ચાલો આજે આપણે સુરતી સેવ ખમણી બતાવી રહ્યો છું. તેના માટે જે આપણે મટીરિયલ લઈ રહ્યા છીએ, એટલે કે તેનું ખીરું તૈયાર કરવાનું છે, તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. પૂરેપૂરો વિડીયો જોઈજો, કારણ કે સુરતની પ્રખ્યાત સેવ ખમણી આજે આપણે બનાવવાની છે મિત્રો. તો સૌપ્રથમ આપણે એક વાટકી ચણાનો બેસન લીધેલો છે, તેની અંદર 2 ચમચી રવાનો લોટ ઉમેરશું મિત્રો. સ્વાદ પ્રમાણે તેની અંદર મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. તમે ઘરે પણ આવું સરળતાથી સેવ ખમણી બનાવી શકો છો. થોડાક સોડા લેવાના છે મિત્રો. ચાલો થોડી ખાંડ પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી આપણે એને બરાબર મિક્સ કરીને તેનું બેટર તૈયાર કરી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે એને 15થી 20 મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. તમે પણ ઘણી વખત સુરતી ખમણી ખાધી છે મિત્રો. તો જ્યારે આપણે સવારમાં નાસ્તો કરવાનું મન થાય ત્યારે કોઈ પણ જાતની ઝંઝટ વગર એકદમ ઝડપી બનતી સુરતી ખમણી આજે આપણે બનાવવાની છે મિત્રો. તમે પણ આ રીતે બનાવીને નાસ્તામાં તેનો ઉપયોગ કરજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો હવે આ બેટરને આપણે 15થી 20 મિનિટ સુધી મૂકી રાખશું મિત્રો. ત્યાર પછી આપણે બનાવવાનું ચાલુ કરશું. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું સેવ ખમણી માટેનું ખીરું તૈયાર થઈ ગયું છે, કારણ કે આપણે 15થી 20 મિનિટ સુધી પલાળીને રાખેલું હતું. ચાલો હવે એની અંદર થોડોક આપણે ઈનો પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે સરસ મજાના આપણા પોચા સેવ ખમણી બને એટલા માટે આપણે થોડોક ઈનો પણ ઉમેરી દીધો છે મિત્રો.
જ્યારે આપણે પલાળેલું હતું ત્યારે થોડાક લીંબુના ફૂલ પણ આપણે ઉમેરેલા હતા મિત્રો. તો ચાલો હવે એને આપણે, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. સુરતની અંદર ફેમસ સેવ ખમણી ખૂબ જ ખાવામાં આવતી હોય છે મિત્રો, જે આપણે ઘરે પણ સરળતાથી બનાવી શકીએ છીએ મિત્રો. તો ચાલો હવે આપણે તેને સડવા માટે મૂકી દઈએ. ચાલો તો હવે આપણે તેને ધીમા તાપથી સરસ રીતે આપણી સેવ ખમણીને તૈયાર કરી લઈએ મિત્રો. તેને આપણે 15થી 20 મિનિટ સુધી ધીમા તાપે સડવા દઈશું મિત્રો. ત્યાર પછી તેને તપાસ કરી સડી જાય એટલે લઈ લઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સુરતી ખમણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની આપણી સુરતી ખમણી ઓછા ખર્ચે અને સરળતાથી ઓછા સમયમાં બની જતી આ વસ્તુ છે મિત્રો. તો ચાલો આપણે હવે તેને કટિંગ કરીને તેનો વઘાર કરવાનો હોવાથી તેને છીણી લઈશું મિત્રો, કારણ કે સુરતી ખમણીને છીણવાની હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના ફૂલાઈને દડા જેવી આપણી સરસ મજાની ખમણી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે આપણે એને સરસ રીતે છીણી લઈએ અને ત્યાર પછી તેનો સરસ મજાનો વઘાર કરી લઈએ મિત્રો, કારણ કે સુરતની અંદર પ્રખ્યાત સુરતી ખમણી આજે આપણે તૈયાર કરવાની છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, જાળીલી સરસ મજાની આપણી સુરતી ખમણી તૈયાર થઈ ગઈ છે. ચાલો તો તેને છીણીને પછી તેનો વઘાર કરી લઈએ.
ચાલો તો મિત્રો, આ રીતે હવે બધી જ આપણી ખમણીને આ રીતે ખમણીને તૈયાર કરી લઈએ પહેલાં, ત્યાર પછી તેનો સરસ વઘાર કરીએ. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાની આજે સુરતી ખમણી તૈયાર કરવાની છે. તેનો હવે આપણે સરસ રીતે છીણ કરીને હવે આપણે તેનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો, તેલ પણ આપણું આવી ગયું છે મિત્રો. ચાલો મિત્રો, તો થોડીક રઈ એક ચમચી, કારણ કે તેમાં રઈનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે ખમણીની અંદર. થોડીક હિંગ, તેમજ આપણે છે આ રીતે મરચાંના મોટા મોટા ટુકડા કરીને રાખેલા છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાર પછી થોડુંક પાણી ઉમેરવાનું છે, કારણ કે તેનો વઘાર ઉપરથી કરવાનો હોય છે મિત્રો. એક ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, ચાલો તો હવે તેની અંદર આપણે છીણીને રાખેલા ખમણ પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી સુરતી ખમણી તૈયાર થઈ ગઈ છે. ચાલો તો ત્યાર પછી તેની અંદર આપણે ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણી સેવ ખમણી તૈયાર થઈ ગઈ છે. તેની અંદર થોડીક સેવ પણ ઉમેરી દઈએ.
તેમજ થોડી કોથમીર, કારણ કે મિત્રો, તમે આવી રીતે બનાવજો, ઓછા ખર્ચે ઓછા સમયમાં ઝડપથી બની જતી સરસ મજાની સુરતની પ્રખ્યાત એવી સેવ ખમણી આપણે તૈયાર કરી છે મિત્રો. કારણ કે તેને સવારમાં નાસ્તો કરવામાં ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તેની સાથે સર્વ કરવા માટે આપણે કાંદા પણ લીધેલા છે મિત્રો. તેમજ સરસ મજાની આપણી સેવ ખમણી તમે જોઈ રહ્યા છો, તમને પણ મોઢાની અંદર પાણી આવી ગયું છે મિત્રો. તો તમે આવી એકવાર ચોક્કસથી સુરતી ખમણી બનાવજો મિત્રો, કારણ કે તેમાં સમયની પણ બહુ જરૂર હોતી નથી મિત્રો. ઓછા સમયે ઓછા ખર્ચે અને સરળતાથી આવડી જાય તેવી સુરતી ખમણી આ રીતે બની જતી હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ. તમે પણ સર્વ કરવા માટે ચાલો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબ ભાઈ બહેનોને પણ હું મારી સેવ ખમણી ખવડાવી લઉં મિત્રો. ચાલો, તમે પણ નાસ્તો કરી લ્યો. ચાલો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.